માં દીકરો બે કટક બટક કરો છો હે ભાઉ?
બાબુ ખાઈ લે, ખાઈ લે.
હે?
ઇન્દી કોકલી તો મેં એને જ ખવાડીશ. હં, તો ખાઈ લઈશ ને? મોઢું ખોલ.
આ તારી નવી સ્ટાઇલ હે,
ના ના પાડે ને એટલે એને મારવાનું. તું ખાઈ લઈશ ને?
મોનોપોલી હો તારી. વાહ ભાઈ વાહ.
એમ
છોકરાને નહીં મારવાનો, ઢીંગલાને મારવાનો. જો કાઢ્યો.
એમ કાઢે તે બહાર કાઢ્યું ને, કાઢીશ કાઢીશ.
હં હા, આ તારું સારું ફાવી ગયો એટલે તને તે છોકરાઓને મારવાનો ને.
આયલમાં દીકો હોઈ જા. એમાં પગ અડાડીશ, અડાડીશ પગ. આય આય, પગ અડાડીશ, અડાડીશ પગ.
એટલે છોકરો નથી સમજતો, તું તો સમજશો ને.
કેમ?
ઓલા ઢીંગાને પતાવી દે તું.
લે, એટલે હું કે મારા છોકરાને મારીને એને પતાઈ દેવાનો છે. આ એક ટ્રીક છે.
એટલે એને મા હું
અથવા તો છોકરું ખાતું ન હોય ને એટલે એને પપ્પાને બાજુમાં બેહાડવાના, પછી ચમચી ભરીને એને પપ્પાને મોઢામાં દેવાની.
હમ હં
એને પપ્પા ન ખાય ને એટલે એક ફેરવી ઝીકીને મારવાની, એટલે છોકરું હે ને સમજી જાહે. પછી આપણે છોકરાને ચમચી દેવાની એટલે છોકરું ખાઈ લે.
છે, હું સેટો બેઠો છું એટલે ઢીંગલાનો વારો સેડો છે.
એટલે ઢીંગો અહીં પડ્યો તો ઢીંગાને લીધો.
છે જો ખાવા કેવો મીંડો છો છોકરો. હા હા હા.
તમે બાળકોને મારો ને એટલે એ ડબલ હામું રિહાઈને વાયડું થાય ને ખીજાવાનું નહીં, આને ખીજાવાનું કે એને પપ્પાને ખીજાવાનું.
કા તાર જેવું વાયડું છે એટલે?
મારે જેવો કઈ વાયડો નથી, મારે જેવો હે પણ વાયડો નથી, મારો દીકરો ડાયો હે.
હમ હમ તારા જેવો જ અસલ કોપી ટુ કોપી વાયડો હે. તું જેમ નાની હતી ત્યાં જેમ રિહાતી ને એમ જ એ રિહાય છે. તાર મમ્મી મને વાત કરી હતી.
તમે જેને રિહાણા જ નહીં હોય, હજી રિહાવશો હજી, એટલે તો ગરેલ સૌ ન કરતો ન મારશે
હું કાંઈ એટલા કરેલ નથી,
તો.
લોહી ઉકાળા કરું છું. તાર કરવા છે?
હમ નહીં, માન નથી કરવા.
કેમ કરાય એ આવડે તને? લોહી ઉકાળા,
નહીં, માર શીખવાય નથી, મારી વાત કઈ સાંભળવું નથી. મારું કામ ને મારે જીવ બાળવો
લોહી ઉકાળા કોને કહેવાય એ ખબર છે તને પેલા?
હે મારની
હે લોહી ઉકાળા કોને કહેવાય એ ખબર છે પેલા?
માર નથી કેવું, માર નથી સાંભળવું, માર નથી નવરે, મને ન બોલાવતા.
કઈ નહીં, એ કઈ ઓછું બોલવું લ્યો મારે.
હા, એ તો ખબર જ છે કે હમણાં કે છોકરાને બર્થડે આવશે તો મમ્મી ભેગી ગિફ્ટ માંગશે, છોકરાને ગિફ્ટ આપી ભેગી મને આપવી પડે, એટલે રિહાઈ જ આવે સીધા.
તે હાયરો ન બધે સડી બેહવાનું હોય કે
કા અમારા બર્થડેમાં જ નથી દીધી, છોકરાઓના બર્થડેમાં જ દ્યો.
ગામનો ગગો પૈણ તો ન્યા મોર જઈને એમ ન કે વરની માં હું વરમાં, વરની માં હું વરમાં એમ.
હમ માર નથી જરૂર, મારે ઘેર છે, હું એનમાં થઈ લઈ વરની.
હા તો પણ એ એનો બર્થડે છે, એને બધું આપવાનું હોય, તને ન આપવાનું હોય ભેગું ભેગું.
હા, તે અમારે બર્થડે હતા, અમને આપ્યું તું કઈ?
આપ્યું જ તું છે જ તે, આપેલું છે જ તે.
હું આપ્યું તું? હું હું સેટ તે સેટ તે હું આપ્યું તું કયો?
ઓકે, બધુંય છે, આપ્યું જ તો.
પણ હું આપ્યું તું કેમ? જે આપ્યું એનું નામ લ્યો.
એ મને ભૂલાઈ ગયું હોય.
કાંઈ આપ્યું હોય ત્યાં જ રહે ને.
પાંચ મહિના થઈ ગયા બર્થડે તારો ગયો ને એનો ટાઈમ ઘણો વહી ગયો.
માય પાંચ મહિના થયા.
અરે બર્થડે દી તને ખરેખર દુઃખ થવું જોઈએ, ગિફ્ટ લેવાનો શોખ ન હોવો જોઈએ કે તારી જિંદગીમાં એક વરસ પૂરું થયું.
એનું દુઃખ થાય. એ શાંતિ એક વાર ઓછું છું તમારે એને બાંધવાનું મારું.
લ્યો લ્યો લ્યો, હું જાણે એની હારે વાત તો ઈશો વાત તો જો કરે ઈ.
મારી તું મને ગિફ્ટ આપીશ બર્થડે ની? મકાનું મકાનું
ગાંડ. હા લે, નહીં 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 આપો, લે જવા દે જવા દે, નહીં આપો, લઈ લે લે.
રિક્ષાનું કીધું કે આપીશ મમ્મા એમ.
અરે ભાઈ, તું મમ્મીને ગિફ્ટ આપીશ? હે, નો આપે.
મમ્મીને ગિફ્ટ આપીશ દેખો. એ નીચે ફેંકો માં, આમાં નાખો.
હા આપે, હા આપીશ એમ બોલે, જો શીખવાડે. એ તો પઢાવેલા હોય ને, નકર થોડાક એમ બોલે.
હા બસ એમાં આમ જો નીચે નાખીશ, અહીં નીચે ફેંકીશ
એ લે લે લે, છોકરા ઉપર દાંત કાઢે, ઢીંગલા ઉપર, છોકરા ઉપર હું, છોકરાની દે ઢીંગલા ઉપર કાઢે. ઢીંગલો આજ પતી ગયો એટલે લગભગ ગાભા નીકળી જાય ઢીંગલાની અંદરથી.
તો ઢીંગલો બીજો લઈ શકાય છે. આવો ને આવો ઢીંગલો બીજો ઘરમાં પૈસા હોય ને તો ખરીદી શકાય છે.
નકર નકર પાછો સીવીને બેહારી દેવાનો હોય હોય ને.
હું ન કર. હમ
તો તને ભૂખ લાગી હતી ને?
હું ખાઈ લે પછી. હું તો જવાની જ પાણીપુરી ખાવા.
અત્યારે અત્યારે પાણીપુરી ખાવા? દૂધના દાજેલા સાઈસુ ફૂંક મારી મારીને પીવે.
હમણાં હે ને માર્મિકનો બર્થડે આવી છે, મને ગિફ્ટ આપી કે ન આપી? મારે માર્મિકને હે ને બે લાખ ઉપરની ગિફ્ટ જોવે.
સારું હાલો, હું જાઉં છું હો ખેતરે.
ના ના, ગિરનાર વહી જાઉં.
હા તે ત્યાં જ જાઉં છું, ખેતરમાં થઈને ગિરનાર જે રોડે જાય તો કોઈ ભારી જાય, એટલે ખેતરમાં આડે જઈ શેઢા પાલા તપીને પછી ગિરનારમાં વયો જાઉં હો. સીધો ગુરુ દત્તાત્રેય.
એમ કરતા પ્રયાગરાજ ગયા હોત તો થઈ જાત બે લાખ.
તો એવું હતું?
ચાંદલા કરીને મહેનતના પૈસા, ભીખ માગીને નથી કરતી. દેવી હે કે નહીં ગિફ્ટ મને?
ના અહીંયા.